અંકલેશ્વર તાલુકાના ખરોડ ગામે અસામાજિક તત્વોનો ત્રાસ વધી રહ્યો હોય તેમ લાગી રહ્યું છે. ખરોડ ગામે નવી વસાહતમાં પાર્ક કરેલી બે ઓટો રિક્ષાઓને અજાણ્યા ઈસમોએ આગ લગાડી દીધી હતી. મોઇન સલીમ પઠાણ અને સાદિક મકસૂદ ખલીફા નામના બે ઓટો રિક્ષા ચાલકોની રિક્ષાઓ સળગાવી દેવામાં આવી હતી. કોઈ અજાણ્યા ઈસમોએ જ્વલનશીલ પ્રવાહી કે પદાર્થ નાખીને રિક્ષા સળગાવી દીધી હતી અને ત્યાંથી ફરાર થઈ ગયા હતા. આ અંગે પાનોલી પોલીસે તપાસ શરૂ કરી છે. અત્રે ઉલ્લેખનીય છે કે પીડિત મોઇન સલીમ પઠાણની રિક્ષાને આઠ મહિના પહેલા પણ સળગાવી દેવામાં આવી હતી, ત્યારે અસામાજિક તત્વો સામે કડક પગલાં ભરવા માંગ ઉઠી રહી છે.
રાતના લગભગ એક દોઢના ગાળામાં આ ભાઈની રિક્ષા કોઈએ સળગાવી. એ ભાઈ તરત બાઇક લઈને મને ઘરે બોલાવવા આવ્યો અને મેં જોયું તો ભડકેથી એકદમ રિક્ષા, બબ્બે રિક્ષા સળગી રહેલી હતી. હવે એ કોઈ અજાણ્યા અજાણ્યા વ્યક્તિએ સળગાવી છે અને આ રિક્ષા આ આઠ મહિનામાં ત્રણ રિક્ષા સળગાવી. આગળ જે કમ્પ્લેન કરી હતી એનો કોઈ ઉલ્લેખ આવ્યો નથી ને કોઈ અરજી અરજી કરેલી છે. આજે રાતના જ્યારે ગયા ત્યારે ત્યાંથી એમ કીધું કે સવારમાં આનો કાર્યવાહી કરીશું.